નમસ્કાર અને ઇન્ડિયા સ્ટોક માર્કેટ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આજે વીસ નવેમ્બર બે હજાર પચીસ છે અને ભારતીય બજારો મજબૂત કમબેક કરી રહ્યા છે. ખાસ કરીને ની અસર અને યુએસ ઇન્ડિયા ટ્રેડ ડીલ પરના બ્રેકિંગ ન્યૂઝ સાથે ટ્રમ્પના નિવેદનો, ના નવા નિયમો અને ક્રિપ્ટો માર્કેટમાં ઘટાડો, આ બધાની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આજના બજારના સ્નેપશોટ પર નજર કરીએ તો નિફ્ટી પચાસ છવ્વીસ હજાર એકસો સિત્યોતેર પોઈન્ટ ચાર પાંચ પર બંધ થયો, જે શૂન્ય પોઈન્ટ ચાર આઠ ટકાનો વધારો દર્શાવે છે. સેન્સેક્સ પિચ્યાસી હજાર પાંચસો સાઠ પોઈન્ટ ત્રણ સાત પર ત્રણસો ચુમ્મોતેર પોઈન્ટના વધારા સાથે બંધ થયો. બેંક નિફ્ટી ઓગણસાઠ હજાર બસોના નવા ઉચ્ચ સ્તરે પહોંચ્યો છે. સેક્ટોરલ પરફોર્મન્સમાં ઓટો સેક્ટરમાં શૂન્ય પોઈન્ટ પાંચ ટકાનો વધારો જોવા મળ્યો, જ્યારે ટેક મહિન્દ્રા અને ટીસીએસના કારણે IT સેક્ટરમાં રિકવરી આવી. બજાજ ફાઇનાન્શિયલ સર્વિસીસ પણ સારું પ્રદર્શન કર્યું. જો કે એફએમસીજી સેક્ટરમાં પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું, જેમાં એશિયન પેઇન્ટ્સ એક પોઈન્ટ બે ટકા ઘટ્યો અને ફ્લેટથી નેગેટિવ રહ્યો. ટાટા સ્ટીલ અને રિયલ્ટીમાં પણ નજીવો ઘટાડો નોંધાયો. હવે વાત કરીએ Nvidia બૂસ્ટ અને વૈશ્વિક સંકેતોની. ના પરિણામો અપેક્ષા કરતાં ઘણા સારા રહ્યા, જેમાં સત્તાવન બિલિયન ડોલર આવક અને બાસઠ ટકા વાર્ષિક વૃદ્ધિ નોંધાઈ. આનાથી એઆઈ બબલના ભય દૂર થયા અને વૈશ્વિક સ્તરે રાહત મળી. ભારતમાં પણ એક સેક્ટરમાં જોખમ લેવાની ભાવના વધી અને એફઆઈઆઈસ ખરીદી તરફ વળ્યા. મેક્રો મૂવર્સમાં U S India trade deal Mission પાંચસો અંતિમ તબક્કામાં છે, જેનો લક્ષ્ય બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો બિલિયન ડોલરનો દ્વિપક્ષીય વેપાર કરવાનો છે. આ ડીલ સ્ટીલ અને એલ્યુમિનિયમ પર ટેરિફ રાહત આપશે, બદલામાં યુએસ બદામ અને નારંગી માટે બજાર ખોલશે, જે ભારતના ફાર્મા, ટેક્સટાઇલ અને IT નિકાસને વેગ આપશે. રશિયન તેલ પ્રતિબંધોની સમયમર્યાદા એકવીસ નવેમ્બર છે. ભારતે ડિસ્કાઉન્ટેડ રશિયન ક્રૂડથી દૂર જઈને અબજોની બચત કરી હતી. હવે સાઉદી, ઈરાક અને યુએસથી આયાતમાં વધારો થયો છે, જેનાથી આયાત બિલ, ફુગાવો અને રૂપિયા પર દબાણનું જોખમ વધી શકે છે. ઘરેલું અપડેટ્સમાં ના નવા બેન્કિંગ નિયમો આજથી અમલમાં આવ્યા છે. એક વર્ષથી વધુ સમયથી નિષ્ક્રિય ખાતાઓની વાર્ષિક સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત છેતરપિંડી અટકાવવા અને નોમિનેશન પ્રક્રિયાને વધુ કડક બનાવવા માટે ગ્રાહકો હવે ચાર નોમિની ઉમેરી શકે છે. તમારી બેન્કિંગ એપ્લિકેશન તપાસો.
સોવરિન ગોલ્ડ બોન્ડ બે હજાર સત્તરથી અઢાર સિરીઝ એટ આજે પાકતી મુદત પર છે, જેમાં ત્રણસો ત્રેવીસ ટકાનો સંપૂર્ણ વળતર મળ્યું છે. આશરે રૂપિયા બે હજાર નવસો પ્રતિ ગ્રામના ઇશ્યુ ભાવથી રૂપિયા બાર હજાર પ્રતિ ગ્રામથી વધુના રિડેમ્પશન ભાવે. આનાથી ઇક્વિટી બજારોમાં તરલતા વધશે. રાજકીય મોરચે, ટ્રમ્પે દાવો કર્યો છે કે તેમણે ભારત પાકિસ્તાન તણાવ ત્રણસો પચાસ ટકા ટેરિફની ધમકી આપીને ઉકેલ્યો હતો, જેના કારણે મોદી અને શરીફે તેમને ફોન કર્યા હતા. જો કે, ભારતે ત્રીજા પક્ષની મધ્યસ્થીનો ઇનકાર કર્યો છે, જેનાથી દિલ્હીમાં રાજકીય વિવાદ સર્જાયો છે અને કોંગ્રેસ પીએમઓ પાસેથી જવાબ માંગી રહી છે. બજાર માટે આ ટ્રમ્પની આક્રમક વેપાર શૈલીની યાદ અપાવે છે અને ઔપચારિક મિશન પાંચસો ડીલના મહત્વ પર ભાર મૂકે છે. ટ્રમ્પે ફેડ ચેર પોવેલ પર પણ વ્યાજ દરો ઝડપથી ન ઘટાડવા બદલ હુમલો કર્યો, જેનાથી વૈશ્વિક નાણાકીય અનિશ્ચિતતા વધી છે. ક્રિપ્ટો કોર્નરમાં, બિટકોઇન નેવું હજાર ડોલર સપોર્ટ લેવલ તોડીને ભયના ઝોનમાં પ્રવેશ્યો છે, જેમાં સંભવિત ડેથ ક્રોસ જોવા મળી રહ્યો છે. ઇથેરિયમ પણ ત્રણ હજાર ડોલરથી નીચે ગયો છે. આનું કારણ Nvidia જેવી ઉચ્ચ વૃદ્ધિવાળી ટેક કંપનીઓમાં પ્રોફિટ ટેકિંગ અને ફેડના દરો ઘટાડવાની આશામાં ઘટાડો છે. ઉચ્ચ વ્યાજ દરો સામાન્ય રીતે ક્રિપ્ટો માટે ખરાબ હોય છે અને સ્ટોક્સ સાથેનો સહસંબંધ તૂટી ગયો છે, તેથી સાવચેતી રાખવાની સલાહ છે. નિષ્કર્ષમાં, Nvidia અને બેન્કિંગની મજબૂતાઈથી ભારતીય બજારો તેજીમાં છે. નિફ્ટી ઓલટાઈમ હાઈની નજીક છે. જો કે, યુએસ તેલ પ્રતિબંધો અને વેપાર ગતિશીલતા જેવા મેક્રો જોખમો પર નજર રાખવી જરૂરી છે. ગોલ્ડ બોન્ડ્સ અને રિટેલ ખરીદીથી ઘરેલું તરલતા મજબૂત છે. આજે રાત્રે યુએસ જોબલેસ ક્લેમ્સ ડેટા પર નજર રાખો, કારણ કે શ્રમ નબળાઈ મંદીના ભયને ફરીથી જગાડી શકે છે. યુએસ વેપાર પ્રગતિ પર ભારતના સત્તાવાર નિવેદનો પણ જુઓ. આપનો આભાર. દૈનિક અપડેટ્સ માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે સવારે ઓપનિંગ અપડેટ્સ સાથે મળીશું. ચાલો પૈસા કમાઈએ.